સુરતથી. સુરતના ઉકાઈની જમણા કાંઠા કેનાલમાં ભંગાણ સર્જાયું છે. કેનાલના પાણી આસપાસની 3 ગામની સીમમાં ઘૂસી ગયા છે. ઉશ્કેર, ટોગાપુર, મુજલાવ ગામની સીમમાં ઘૂસી ગયા છે નહેરના પાણી. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. તો ટોગાપુર ગામના 10થી વધુ ઘરમાં ઘૂસી ગયા છે કેનાલના પાણી, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઘાસચારો પાણીમાં પલળી ગયો છે. આસપાસના ખેતરમાં પણ નુકસાન થયું છે, જેથી લોકોને અત્યારે હાલાકી પડી રહી છે. તો ઘરમાં કેનાલના પાણી ઘૂસી જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ટોગાપુર ગામના 10થી વધુ ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો આસપાસના ખેતરોમાં પણ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ઘાસચારો પણ પલળી ગયો છે, જેથી ખેતી અને કિસાનોમાં પણ નુકસાનીનો વારો, કિસાનોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો ટોગાપુર ગામના 10થી વધુ ઘરમાં પાણી ઘૂસી જતા, કેનાલના પાણી ઘૂસી જતા લોકોને હાલાકી પડી રહી છે. તો ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ વીટીવીના સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઉશ્કેર, ટોગાપુર, મુજલાવ ગામની સીમમાં ઘૂસી ગયા છે નહેરના પાણી, જેથી લોકોને અત્યારે ખૂબ હાલાકી પડી રહી છે.
મોડી રાત્રે ઉશ્કેર ગામની સીમ નજીક કાકરાપાર જમણા કાંઠાની જે મેઇન કેનાલ પસાર થતી હોય છે એ કેનાલમાં ગાબડું પડવાની ઘટના સામે આવી છે અને ગાબડું પડવાની ભંગાણ સર્જાયું, મોટું ભંગાણ સર્જાયું હતું, જેના કારણે જે આજુબાજુના ગામો છે, ખેતરો છે, એમાં પાણી પ્રવેશી ચૂક્યા હતા. દ્રશ્ય જોઈ શકો છો કે આ જે દ્રશ્ય છે એ નહેરની બાજુમાં આવેલું ટોગાપુર ગામ છે. આ ગામમાં જાણે હાલ નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોઈ શકો છો. ખાસ કરીને મોડી રાત્રે આ ઘટના બની હતી, જેના કારણે જે લોકો પોતાના ઘરોમાં સૂટેલા હતા એ લોકોના ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા હતા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આપણી સાથે જે ઘર માલિક છે તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ અને શું પરિસ્થિતિ હતી રાત?
મારું નામ મલિડા પિલિયા વસાવા. આ રાત્રે 2, 2:30થી 3ના ટાઈમમાં પાણી આવ્યું સાહેબ, તો મારા મનથી કે પવન આવે, એટલે પવન આવતો નથી, ઝાડવા હલતા નથી, સુસવાડો હાનો વાગે એમ કરું ઘરમાંથી બેટરી લઈને નીકળું એટલે પાણી સામેથી આવે. મેં કીધું આ પાણી ક્યાંથી આવે? એટલે મારો ગાય ચારો અહીંયા હીચેલો સાહેબ, ને અહીંયા મારો ટેમ્પો, અહીંયા ટેમ્પો એટલે ટેમ્પોની ચાવી લાવું ઘરમાં જામ ને ઘરમાંથી ચાવી લઈને આવું એટલે તો પાણી ટેમ્પો લઈને નાહું એટલે અહીંયા આવીને આવ્યું એટલે તો પાણી આવી ગયું પસાર સાહેબ. એટલે ચારો મતલબ બધો ઘેલાઈ ગયો સાહેબ. મારો ઘર ઘરોમાં કઈ નથી નુકસાન સાહેબ, માલિકની કૃપાથી ઘરોમાં કઈ નુકસાન થયું નથી.
ઘરોમાં કઈ નુકસાન તમારે?
મતલબ મારી ગાય માટેનો ચારો બગડી ગયો સાહેબ, ચારો અને ગાયોને આજે 2 દિવસથી આ બહાર કાઢીને બહાર બાંધતો તબેલામાં નીકળે, અહીંયા જ બાંધતો. તો રાત્રે નુકસાન તો થતા જ સાહેબ, પણ બચી ગયા, માલિકની કૃપાથી બચી ગયા.
એ ચોક્કસથી કે જે પ્રમાણે અચાનક પાણી આવી ગયું હતું તેના કારણે જે પશુપાલક છે તેણે પોતાનો પશુ લોકોનો જે ચારો હતો એ બહાર મૂક્યો હતો, તે હાલ પલળી ગયો છે અને પોતાનો જે ટેમ્પો હતો એ ટેમ્પો તાત્કાલિક ખસેડી લેવા લીધો હતો અને હાલ જે ટેમ્પો છે રાતે તેને દોરડાથી બાંધી દેવામાં આવ્યો હતો. સદનસીબે તેમનું ઘર ઊંચું હોવાથી તેમના ઘરે નુકસાન થયું ન હતું, પરંતુ જે પ્રમાણે પાણીનો પ્રવાહ આવ્યો છે અને ભારે પાણીના પ્રવાહને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કેમેરામેન નાજીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Mandvi, Surat.
રાત્રે કેનલને ગાબડું પડ્યું હતું 1થી 1.5થી 2ના ગાળામાં, અને પાણી વધારે આવવાથી ખેડૂતને પણ ઘણું નુકસાન છે અને ગામમાં ઘરોમાં પણ નુકસાન છે. અને પોલીસ સ્ટાફ પણ રાતે ઘટના સ્થળે જ આવી ગયા હતા અને મામલતદાર શ્રી, સિંચાઈ વિભાગ, એ લોકો ઘટના સ્થળે આવી અને રાતે સારી કામગીરી કરી છે.
ઘરે મેં ઊંઘેલા હતા, અમને કોઈને ખબર નહીં, પણ અમારા છોકરા ત્યાં નહેર બાજુ ગયા, રાતે લગ્નમાં ગયા, તે આવ્યા. એ લોકોએ ફોન કરીને બીજા બાજુવાળાને ફોન કરીને અમને કીધું કે તમે આવો. ને એ લોકો આવ્યા ને અમને ઉઠાડ્યા. અમને તો ઊંઘેલા જ હતા, અમને કોઈને ખબર નહીં કે પાણી આવી ગયું, આવી રીતે આ પરિસ્થિતિ છે. પછી અમે ફટાફટ ઉઠીને જે સામગ્રી અડધું સામાન ઉઠાવીએ એટલે અડધું બધું ખરાબ થઈ ગયું.
કેટલા ઘરોમાં પાણી છે ગામમાં?
ગામમાં આમ તો 10-12 ઘરે પાણી તો ખરા ભરાઈ ગયું છે અંદર, બધે બધાને નુકસાન બી બહુ થયું છે.
સવારે 3 વાગે લગભગ કેનાલમાં ભંગાણ થયું હતું, એટલે તાત્કાલિક એચઆર પરથી પાણી બંધ કરાવી અને આગળ આવેલા એસ્કેપમાંથી પાણી બહાર કાઢવાની પ્રક્રિયા ચાલુ છે અને લગભગ 4-5 કલાકમાં પાણી બંધ થશે. એટલે હાલ હિટાચી અને જેસીબી મંગાવ્યું છે અને માટી મંગાવેલી છે, એટલે પાણી ઉતરતા માટી કામ કરી અને પાળો બનાવી ફરીથી પાણી રિસ્ટોર કરવામાં આવશે. લગભગ 2 દિવસનો સમય થશે.
સાહેબ, કેટલા ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું કેનાલમાંથી જે રોટેશન પ્રમાણે?
3200 ક્યુસેક જેટલું પાણી ચાલુ હતું આ જગ્યાએ.
સાહેબ, હજુ પણ ઘણી જગ્યાએ કેનાલની અંદર લેયરો તૂટેલા હાલતમાં જોવા મળી રહ્યા છે, તો એ પ્રકારે કઈ કામગીરી કરવામાં આવશે જે આવી કોઈ ઘટના ન બને એ માટે?
એ આવતા રોટેશનમાં જૂના સ્ટ્રક્ચરો છે, લગભગ 1957માં બનેલું સ્ટ્રક્ચર છે, એટલે એનો જોઈન્ટ છે એમાંથી લીકેજ થઈને ઘટના બની છે. એટલે આવતા વર્ષમાં બધા જૂના સ્ટ્રક્ચરો છે એનો નવીનીકરણની પ્રક્રિયા અત્યારે સરકારે હાથ ધરેલી છે, એટલે ડિસેમ્બર જાન્યુઆરીના નેક્સ્ટ ક્લોઝરમાં આ બધા સ્ટ્રક્ચરોની કામગીરી હાથ ધરવામાં આવશે.
તો ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ એવું લાગી રહ્યું છે. ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, કારણ કે નહેરના પાણી જે રીતે ગામડાઓમાં ઘૂસી આવ્યા છે, કેનાલના જે પાણી છે ખેતરોમાં ઘૂસી આવ્યા છે, જેથી કરીને ઉનાળા પાકને પણ નુકસાની થઈ રહી છે. તેવા દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. VTV ન્યૂઝ પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જેથી કરીને ખેડૂતોને પણ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. ઉશ્કેર, ટાગોપુર સહિત અનેક આસપાસના ગામડાઓમાં પાણી ઘૂસી જતા લોકોને નુકસાન પહોંચી રહ્યું છે, ખેડૂતોને નુકસાન પહોંચી રહ્યું છે અને આના માટે જવાબદાર કોણ છે તે એક મોટો સવાલ છે, કારણ કે જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે રીતે ઉકાઈની કેનાલના જે પાણી જે ખેડૂતોમાં ઘૂસ્યા છે, માફ કરજો, ખેતરોમાં ઘૂસી આવ્યા છે, તેના કારણે લોકોને નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. ખેતરોમાં આપ જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે તો વરસાદ પણ નથી, અત્યારે ઉનાળાની સિઝન છે અને આ જો હાલ અત્યારે છે તો આપ વિચારી શકો છો કે આગળ કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને ઉનાળા પાકને નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતોને નુકસાનીનો વારો આવ્યો છે. તો આના માટે જવાબદાર કોણ, આ સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે અને કદાચ વીટીવી ન્યૂઝના અહેવાલથી કદાચ તંત્ર જાગશે અને ખેડૂતોને વ્યારે આપશે.